તમારા હિસાબે આ શોનો વિનર કોણ હોઈ શકે છે?
Thank you.
હે?
મને પણ.
પહેલા તું સ્ટીવ, ફટાફટ.
રીટા, અરે શું મસ્ત લાગે છે, જબરદસ્ત ફિગર છે. જેની સાથે પણ લગ્ન કરશે ખુશ નસીબ હશે તે.
ગીતા, પહેલા શો પછી આના લગ્ન કરાવો. ચાલીસ નો થઈ રહ્યો છે, બુడ్ડા સાથે કોણ લગ્ન કરવા માંગશે? શીતલ.
સર, પૃથ્વી.
અને એ કેમ?
કેમ કે એમાં લીડરશિપ ક્વોલિટીઝ છે અને બીજા માટે રિસ્ક પણ લે છે.
અરે એની કોને પડી છે? મહેશ?
હમ, મનોહર નહીં, મમતા. એ લોકોને બહુ પ્રોબ્લેમ થાય છે.
મેં કહ્યું હતું ને, ઇમોશનલ ફૂલ્સનું ક્યારે ભલું નથી થતું. અને જણાવો ચેનલ બોસ, આપનું શું કહેવું છે?
પૃથ્વી.
મતલબ છોકરીઓની ચોઈસ પૃથ્વી છે. સો મિસ્ટર સુપરસ્ટાર,
હા સાહેબ, બોલાયો મને?
તમારા હિસાબે કોણ જીતશે?
સીતા.
અચ્છા, કેમ?
કેમ કે સાહેબ એ મને બહુ ગમે છે.
તને કોણ પસંદ છે તે અમારે શું લેવા દેવા? તમને સૌને એક વાત કહી રહ્યો છું, તમારી પસંદ અને ના પસંદથી અહીંયા કોઈનું પણ ચાલવાનું નથી, એ સમજી લો તમે. ઓકે?
સેન્ડી, તમારી ચોઈસ કોણ છે?
પેલો ટકલો ગુરુજી.
વો શંકર is સો ડરપોક, સો બેડ ચોઇસ.
લોકો સમજશે કે અમે ગાંડા થઈ ગયા છીએ.
બિંગો. તમારા રિએક્શનથી પાકું થઈ ગયું કે હવે ભલે કંઈ પણ થઈ જાય, મારા હિસાબે શંકર જ જીતશે.
Sandy, are you serious?
જોયું, તમારામાંથી કોઈ પણ એને વિનર માનવા તૈયાર જ નથી. ખબર છે, જ્યારે આપણે લોકોને એ બતાવશું કે આ શોનો વિનર શંકર છે તો એમને ગુસ્સો આવશે, અલગ અલગ રીતે કોમેન્ટ્સ કરશે, ફેસબુક પર, ટ્વિટર પર લાસ્ટ બસને જ ક્રિટિસાઇઝ કરતા રહેશે. લાસ્ટ બસ આ છે, લાસ્ટ બસ તે છે. એમના કમેન્ટ્સ પર જ આપણી બસ ચાલતી રહેશે. લોકોના રિએક્શન જ આપણા શોને હિટ બનાવશે. સારા નરસાની પરવા કોણ કરે છે આજકાલ? લોકોના ઇમોશન સાથે ફૂટબોલ રમો, આ જ ટ્રીક છે આજકાલ. <laughs> લોકોને બેવકૂફ બનાવવા કેટલા આસાન છે.
હે મા દેવી ભગવતી, કૃપા કરજો, આને આના દુખાવાથી છુટકારો અપાવજો. હે મા.
માં, એનો ખેલ છે, બસ કર.
દેવીની ભભૂતિ છે, હવે ડરવાની જરૂર નથી.
સંતોષની સાથે લગ્ન કરવા માટે હું મારા ઘરેથી ભાગીને આટલી દૂર આવી છું. કાલ સવાર સુધીના ઘરે ન પહોંચી તો સંતોષ હંમેશા માટે મુંબઈ ચાલ્યો જશે. પછી હું એને ક્યારેય નહીં મળી શકું. આ ક્યાં આવીને ફસાઈ ગઈ હું?
પાગલ નહીં તો આવી વાતો શું કામ કરી રહી છે? તને તારા પ્રેમ પર ભરોસો નથી શું? તું સંતોષને જરૂર મળીશ અને હું પણ મારી વસુધાને જરૂર મળીશ.
અહીંયાથી બહાર નીકળ્યા પછી બધું જ ઠીક થઈ જશે.
શું આપણે અહીંયાથી ક્યારેય બહાર નીકળી શકશું?